સીતા, તને ખબર છે આજે શું થયું?
હમ. શું થયું?
આજે છે ને હું અને મોટા ભાઈ પપ્પા પાસે ગયા. પપ્પાની પાસે જઈ અને ચોખ્ખા શબ્દમાં કહી દીધું કે હવે આવું નહીં ચાલે. હા, તમારું છે ને બધું અમે બહુ સહન કરી લીધું. હા, તમે એક તો પૈસા વાપરવા આપતા નથી, તમારા હાથમાંથી 5 રૂપિયા છૂટતા નથી, અને તમે જ્યારે હોય ત્યારે અમને હેરાન જ કર્યા કરો છો. એટલે અમે લોકોએ છે ને નિર્ણય લીધો છે કે હવે છે ને આ ઘરના ભાગલા જ થશે, તમે અમારા ભાગનું અમને પાછું આપી દો.
શેનો? આવું તમે કીધું પપ્પાને?
મેં નહીં, મોટા ભાઈએ પપ્પાને ચોખ્ખા શબ્દમાં કહી દીધું કે હવે છે ને તમારી દાદાગીરી બહુ થઈ, તમે સીધી રીતે ભાગ આપો છો કે પછી અમે કાયદેસર કેસ કરીએ તમારા ઉપર.
તો? તો આ મોટા ભાઈ બોલતા હતા તો ત્યારે તમે શું કરતા હતા?
અરે બાજુમાં જતો મોરલ સપોર્ટ આપતો હતો. આ મોટા ભાઈ બોલ્યા શું કામ? કારણ કે મેં કીધું, મેં તારા પતિએ કીધું ને એટલે.
આહાહાહા, શાબાશ, વેલ ડન બેટા.
હમ.
હા, તો તો પપ્પા માની ગયા હશે ને? હી, કઈ કહું છું, માની ગયા હશે ને?
નહીં, ચોખ્ખા શબ્દોમાં ના પાડી દીધી. ભાગ જોઈએ છે એમ.
પછી?
અરે ફૂટી કોડી પણ નહીં મળે. અને જ્યારે અમે કીધું ને કે
ભાગ ભાગ ભાગ. સાગર, મેં તને તો આવો નહોતો જ ધાર્યો. આ બધું શું છે? તમે લોકો પપ્પા પાસે ભાગ માંગો છો?
અરે પણ તો એમાં નવી વાત શું છે મમ્મી? તમને ગુજરાતીમાં તો કીધું છે કે આ ઘરમાં આટલી બધી કરકસરાઈ કરે છે મારા સસરા કે કોઈ સરખી રીતે જીવી પણ નથી શકતા. અરે એનું બસ ચાલે તો શ્વાસ પણ ના લેવા દે એ તો.
હા મમ્મી, સાચી વાત છે સીતાની. જુઓ, દિવસે ને દિવસે પપ્પાનો સ્વભાવ બહુ જ ખરાબ થતો જાય છે. હવે જેને અમારાથી સહન નથી થતું, તમારે સમજાવવા જોઈએ. તમે સમજાવતા નથી એટલે અમારે કેવું પડે છે, બાકી અમારે કેવું જ શું કામ પડે?
તમે લોકોએ શું આ ભાગ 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 માંડ્યું છે? તમે બંને ભાગ માંગો છો, ત્યાં દામિની અને અશોક પણ ભાગ માંગે છે. મેં તમને લોકોને સમજાવ્યા હતા ને કે તમે આવી રીતે ભાગ માટે ઉતાવળ નહીં કરો.
ઉતાવળ અમે નહીં કરીએ તો તમે વાત કરશો? તમે તો વાત કરવાની ચોખ્ખી ના પાડો છો, તો અમારે શું કરવું? ઢોલકા વગાડવા?
હા, અને મમ્મી જો સીતાની વાત પણ સાચી છે ને અમે પણ અમારી જગ્યાએ સાચા છીએ, ખોટા નથી. અમારે ભાગ ક્યારે માંગવો પડ્યો? જ્યારે મારા પપ્પાએ પૈસા આપવાની ના પાડી. જો જોતા પૈસા એ આપતા હોય તો અમારે ભાગ માંગવાની જરૂર જ શું કામ પડે? અમને પણ કઈ શોખ નથી થતો અમારા ભાગ માંગવાનો. હા, તો ઘરમાં પરિસ્થિતિ એવી ઊભી થાય છે અને પપ્પા અમારી મદદ નથી કરતા, એ માટે કરવું પડે છે અમારે બધું.
હું તમારી લોકોની પરિસ્થિતિ સમજુ છું, પણ
તો એક્શન લો ને, ખાલી સમજવાથી શું થશે?
કરશે તારા પપ્પા બધું સારાવાના કરશે. તમે લોકો આમ ભાગ માંગીને ઘરથી અલગ થવા માંગો છો.
તમારા પપ્પા સારાવાના કરશે.
મને નથી લાગતું મમ્મી.
ગઈ ભેંસ પાણીમાં.
એટલે તમારે ઘર હવે અલગ કરીને જ રહેવું છે એમ ને?
હા
તો આવી રીતે કઈ રીતે ઘરનું તંત્ર ચલાવવું મમ્મી? મને તો આ ઘરમાં ઘૂંટણ થાય છે પૈસા વગર.
હા, જો મમ્મી, સીધી વાત કહું ને તો તમને, હા, ખાલી પ્રેમથી પણ ઘર નથી ચાલતું, પૈસા પણ જરૂરી છે. અને જો પૈસા જ ના મળે તો એકલા પ્રેમને શું ધોઈને પીવો?
અને જ્યારે હોય ત્યારે મારા સસરા શું કહે છે? આ તારો વર કમાતો નથી, આ અશોક કમાતો નથી. અરે પણ એનાથી થાય એટલું તો કામ કરે છે, તો શું એ કમાય છે ગળે બાંધીને જવાનું છે એને? ખબર નહીં એની પેદાઈશ ઉપર ગળથુથી કોણે પીવડાવી હશે.
અને બીજી વાત કે મમ્મી જુઓ, હા, એકવાર મેં છે ને મારા પપ્પાને વાત પણ કરી હતી કે તમે બીજું નહીં તો કાંઈ નહીં, અમને અમારા બિઝનેસ માટે પૈસા આપી દો, તો પણ નથી આપવા. કે છે કે એકવાર 2 લાખ રૂપિયા આપી દીધા અને ના, હા, સંજોગ એવા ઊભા થયા કે 2 લાખ અમારા ડૂબી ગયા. એનો અર્થ એવો તો નથી કે પાછા પૈસા આપશે તો એ પણ ડૂબી જ જશે.
કદાચ એવું હોઈ શકે કે તમારા પપ્પા તમને પગભર ઊભા કરવા માંગતા હોય.
આવી રીતે પગભર ઊભા ના થાય મમ્મી કોઈ.
અને અમારા પગ પર અમારે ઊભું જ થવું હોય તો અમે લો, હા, ઊભો થઈ ગયો, મારા જ પગ ઉપર ઊભો, બોલો.
હવે હું
એવોર્ડ આપવા જેવું કામ કર્યું હો. ઊભા રહો હવે. એક આ માણસને બુદ્ધિ નથી, કોને લેવા જાવી, એકલી હું કરું?
તમને લોકોને શું કહું, તમે આ ખોટો નિર્ણય લઈ રહ્યા છો. હું તમને લોકોને સમજાવી સમજાવીને થાકી. પરિસ્થિતિ સારી થશે, આવી રીતે ભાગ માંગવાથી કંઈ નહીં થાય.
એક દિવસ ગયો, બે દિવસ ગયા, મમ્મી મહિના ઉપર મહિના જાય છે, સહન નથી થતું, સહન શક્તિ ઓછી થતી જાય છે મારી.
અને મમ્મી, અત્યાર સુધી છે ને હું પણ આ ઘરમાં કઈ બોલ્યો નથી. પપ્પાએ જેમ કીધું, જેમ કર્યું ને એમ જ મેં સહન કર્યું છે. પણ હવે છે ને, હવે બહુ નહીં, હવે આ પાણી છે ને માથા ઉપર જ જાય છે. હવે આ પરિસ્થિતિનો ફેસલો, મતલબ કે હવે છે ને આનો નિર્ણય લેવો જ પડશે અને આ સાંજ સુધીમાં નક્કી કરવું જ પડશે કે ભાગલા તો થશે.
અને ચૂપ રહ્યા ત્યાં સુધી તો એને કાંઈ તકલીફ નહોતી, ઘરે શાંતિથી ચાલતું હતું. હવે બોલ્યા એટલે એને કીડીઓ કરડે છે, બીજું કઈ નથી.
હા વહુ દીકરા, હું તમારી દરેક વાતને સમજુ છું, પણ થોડી શાંતિ રાખો. જો દીકરા, મારી વાતને સમજવાની કોશિશ કર. આમ ભાગ માંગવાથી પપ્પા બદલાઈ નહીં જાય અને પરિસ્થિતિ ઓર વણસી જશે.
જો ભાગ માંગવાથી પપ્પા બદલાય મારા કે ના બદલાય, મને કાંઈ ફેર નથી પડતો. મને મારો ભાગ મળી જાય ને એટલે હું અને સીતા શાંતિથી અમારે જે કરવું હોય ને એ કરીશું. શાંતિથી એક જગ્યા લઈશું, ત્યાં રહેશું અને અમારો બિઝનેસ ચાલુ કરીશું.
બરાબર. અને પછી પપ્પા ભલે બંડલના બંડલ ભેગા કરતા ને કબાટમાં રાખતા.
હા,
અને હા, હવે બહુ રાહ જોઈ લીધી. તમે કહો છો ને શાંતિ રાખો શાંતિ રાખો, આજે સાંજ સુધી અમે શાંતિ રાખી લઈએ. 2-3 કલાક જાય એટલે આજે સાંજે ફેસલો થશે આનો ને અમે અમારો ભાગ લઈને જ જઈશું, ચાહે તમારે જે કરવું હોય તે કરો.
હમ.
ચાલ.
ચાલો સાગર.
દીકરા.
જો પપ્પા આવ્યા, અમે એને ધમકી મારી હતી ને એટલે હવે એની આંખ ખુલી ગઈ છે અને આ જો હિસ્સો આપવા જ આવ્યા છે. હા.
ફાઇલ પણ હાથમાં છે. લાગે છે કે પપ્પાની શાન ઠેકાણે આવી ગઈ છે, બુદ્ધિ આવી ગઈ છે. એમને ખબર પડી ગઈ છે કે દુનિયામાં જેને દીકરાઓથી વિશેષ કંઈ ન હોય, મિલકત તો જરાય નહીં, એટલે દીકરાઓમાં વેચવા આવ્યા લાગે છે.
અરે ભાભી, તમે પણ શું બફાટ કરો છો? આ બાપની મિલકત તો દીકરાઓની જ હોય છે, આજે નહીં તો કાલે આપવાના જ હતા. તો એ આપણને આપવા આવ્યા છે એમાં શું નવાઈ છે? કોઈ મોટી વાત નથી, નોર્મલ છે.
હવે તમે બધા તમારી વાતો બંધ કરો. હા, પપ્પા બિચારા આવ્યા જ છે તો પપ્પા, હા, ફાઇલમાં લખ્યું જ હશે ને કે કોના ભાગમાં કેટલું આપવાનું છે.
હમ.
અને છેલ્લે તો છેલ્લે તમને સમજણ આવીને એ બદલ તમારો આભાર હો.
ગુડ. શરમ કરો નાલાયકો, કેટલું બોલો છો તમે. આ તમારા પપ્પા આવ્યા છે, તમે બેસવાનું પૂછવાની જગ્યાએ તમે આ બધું બોલો છો. તમને લોકોને જરાય શરમ નથી?
અરે તો તમારે બેસાડી દેવાય ને, તમે ખુદ શું કામ બેસી ગયા?
અત્યાર સુધી અહીંયા બેઠા જ તા ને.
સોનાલી, હવે તારે આ લોકોને કંઈ પણ સમજાવવાની જરૂર નથી. એ લોકો સાથે હું જ વાત કરીશ.
વાંધો નહીં.
ઊભો થા, અહીંયા ઊભો રહે.
ન્યા ભાગ મળતો હોય તો ગમે ના ઉપર.
દામિની, ત્યાં જતી રહે. ઊભો થા.
હા,
એ છોકરી ઊભી થા.
અરે ઊભી થઈ જા સીતા, જો આપણને ભાગ મળવાનો છે. પપ્પા.
મોબાઈલ એ ભાગમાં દેવા લાગે. હે?
શાંતિ. તમારે બધાને હક હિસ્સો જોઈએ છે ને, બધાને જરૂર મળશે.
અમે મોટા છીએ ને, અમારાથી શરૂઆત થશે.
અશોક, તું શું બોલ્યો તો કે બાપ નહીં પણ પાપ છે.
હા.
ખરી વાત છે તારી, પણ મારી વાત એક સાંભળી લે. જે બાપને બબ્બે જવાન કંધોતર દીકરા હોય ને, એ બાપના માથેથી ચિંતા હટી જ આવી જોઈએ. પણ નહીં, તમે લોકોએ મારી ચિંતા મટાડી નથી, ઉલટાની ચિંતા વધારી છે. અને દામિની વહુ, તું શું બોલી હતી?
શું બોલીએ?
મને યાદ છે કે આ તમારો બાપ આ બધી માલ મિલકત મરશે ત્યારે એની છાતીએ બાંધતો જશે. ખરી વાત કીધી. આજ સુધી દુનિયામાં કોઈ એવો બાપ નથી કે જે મરી ગયો હોય અને એની મિલકત સાથે લઈ ગયો હોય, એના છોકરાને જ આપીને જાય છે.
સાગર,
હા પપ્પા.
સાગર, મેં તને આના કરતા થોડોક સારો ધાર્યો હતો.
હા, એટલે હું એના કરતા છું પણ સારો, 20,000 પગાર લાવું છું.
શાંતિ રાખ. તું કેટલો પગાર લાવે છે, એમાંથી ઘરમાં કેટલા વધે છે ને આપે છે ને, એ બધી મને ખબર છે. અને સીતાવો, હાલતી ચાલતી બ્યુટી પાર્લરની દુકાન, વાત વાતમાં બ્યુટી પાર્લર, વાત વાતમાં મેકઅપ, વાત વાતમાં બાપનો પાવર.
અરે તમે શું જ્યારે હોય ત્યારે મારા પાર્લરને લઈને બેસી જાઓ છો? હું એક શ્રીમંત બાપની દીકરી છું અને ઉછરેલી છું મોજ શોખમાં, અને પાર્લરમાં જાઉં છું તેમાં તમારું લૂંટાઈ શું જાય છે?
અને પપ્પા, અત્યાર સુધી અમે શું કહ્યું શું નહીં એ બધી વાત અત્યારે શું કામ કરો છો? એ બધું ભૂલી જાઓ ને જે કરવાનું છે એ કરો ને.
હા, પણ આયા બસ આવ્યા એટલે એક ધારું એની ચોપડી છે ને ચાલુ કરીને ભાષણ દેવા માંડ્યા. અરે તમારે આના ભાગ પાડવાના છે તો અમને અમારી હિસ્સામાં આવતું હોય એ આપી દો ને.
અરે મોટા ભાઈ, શાંત થઈ જાઓ, શાંત થઈ જાઓ.
એમ
હવે આપણને મળવાનું છે તો થોડું શાંતિથી લઈ લઈએ ને.
શાંતિથી નથી લેવાનું થતું, અત્યાર સુધી સહન કર્યું છે, સમજો તું. એટલે હવે જલ્દી આમ કરો.
ખરી વાત છે, હવે શાંતિ નથી લેવાની તો કોઈ વાંધો નહીં. આ પેપર તારા છે અને આ પેપર તારા છે, જોઈ લેજો. એમાં વસિયત બનાવી છે મેં કે આ મિલકતનો 30% ભાગ આ મોટા દીકરાને.
હું 30%.
શાંતિ રાખ. 30% ભાગ આ નાના દીકરાને અને પાછળ વધ્યો 40%.
તો 40%.
હા,
હા
એ તારી મમ્મી હજુ જીવે છે, કારણ કે મને ખબર છે મારા ગયા પછી તમે એ લોકો શાંતિથી જીવવા નહીં દો.
અરે પણ તમને શું થવાનું, હજી ઘોડા જેવા તો છો.
અને પપ્પા જે હાસુ થતું હોય એ કયો ને, નકર પછી છે ને
કોણ ભણેલું છે આમાં?
હા, હું ભણેલો છું.
હાલે,
બધા જ ભણેલા છીએ.
હા, એટલે ભાઈની વાત થતી હતી ભાભી.
તું ભણેલી છે ને, જોઈ લે શું છે આ ફાઇલ ને શું છે રિપોર્ટ, તમને લોકોને ખબર પડે?
એક્સરે?
આના હું
કહું છું,
ઉધરસ સડી.
આ રિપોર્ટ છે ને એ મારા બ્લડ રિપોર્ટ છે. મને છેલ્લા સ્ટેજનું બ્લડ કેન્સર છે અને હું ફક્ત એક મહિનાનો મહેમાન છું.
હા,
આ તમે શું બોલો છો?
હા,
પપ્પા, આ વાત તમે પહેલા કેમ ન કરી?
હા,
પહેલા એટલા માટે નથી કરી બેટા, કારણ કે જો હું તમને લોકોને જાણ કરી દેત ને તો તમે લોકો આ સદમા સહન ન કરી શકત. તમે લોકો મિલકત માટે તરસતા હતા ને. તારી વાત ખરી છે, હું આ મારી મિલકત મારે છાતીએ બાંધી નથી લઈ જવાનું, એટલે તમારા લોકોના નામે કરી આપશે. અને હું મરતા પહેલા એવું ઈચ્છતો હતો કે મારા દીકરાઓ કામ પર ચડી જાય અને મારા કરતા ચડિયાતા નીકળે, મારા કરતા બમણી મિલકત વસાવે. કારણ કે બેટા તમને લોકોને ખબર છે ને, કાલે તમારા પણ સંતાનો થશે અને એ સંતાનો જ્યારે નકામા અને નઠારા થશે ને ત્યારે તમને લોકોને ભાન થશે કે એક બાપની મિલકત કમાઈ કમાઈને કઈ રીતે વાપરવી પડે. કારણ કે ભરેલા ભાણે તો સૌ કોઈ બેસી જાય છે અને ભરેલું ભાણું બધાને સારું જ લાગે છે, પણ પોતાના પગ ભર થવું, પૈસો પેદા કરવો, મિલકત વસાવવી અને પછી દીકરાને આપવી એ બહુ અઘરું છે. એટલે આજ સુધી હું તમને બધાને નકામો અને કંજૂસ માણસ લાગતો હતો, પણ નહીં, મને ખબર હતી કે તમે લોકો કામતા નથી. અરે બેઠા બેઠા તો રાજાના ભંડારે ખૂટી જાય છે, તો આ મિલકત તમે કેટલા દિવસ સાચવાના? વરસ, 2 વરસ, 5 વરસ ફના જ કરવાના હતા. પણ હું એવું નહોતો ઈચ્છતો. હું એવું ઈચ્છતો હતો કે મારા મર્યા પહેલા મારા દીકરાઓ ધંધે ચડે, બસ આજ મારી ઈચ્છા હતી.
પપ્પા, પણ આ વાત.
તમે આ વાત મારાથી પણ છુપાવી.
હા, કારણ કે હું આ વાત જાહેર કરવા નહોતો માંગતો. મારી જિંદગીના છેલ્લા દિવસો હું આ બધું મારા દીકરાઓને આપીને છૂટી જવાનો હતો. મારી મરતા પહેલા એક ઈચ્છા હતી કે મારા બે દીકરા પોતાના પગભર થઈ જાય અને કમાઈને મારા હાથમાં આપે. કોઈ વાંધો નહીં, આજે આ મિલકત મેં તમને આપી છે ને, એનો તમે ધંધો બિઝનેસ કરજો અને કમાજો. અને લે બેટા, તું કહેતો હતો ને કે તારે ગાડી જોઈએ છે, આજથી આ ગાડી તારી.
પપ્પા, મને માફ કરી દેજો, મારથી બહુ મોટી ભૂલ થઈ ગઈ.
અત્યાર સુધી તમે મને સમજાવ્યો, પણ હું કોઈ દી તમારી વાત સમજ્યો જ નહીં. મને માફ કરી દેજો. આમાંથી મારે કાંઈ નથી જોતું, કાંઈ નથી જોતું પપ્પા, કાંઈ નથી જોતું.
હા પપ્પા, અમે તમને ખોટા સમજ, તમને સમજી ન શકી. તમે તમારી જગ્યાએ સાચા હતા. તમે તો તમારા દીકરાને કમાઈ રીતે જોવા માંગતા હતા, પોતાના જીવનમાં કઈ કરી શકે. તમારી હયાતી ન હોય તો એ લોકો હેરાન ન થાય એટલા માટે પૈસા નહોતા વાપરવા દીધા, પણ અમે જ ન સમજી શક્યા. મને પણ માફ કરી દેજો.
હા પપ્પા, હું પણ આ ઘરમાં સૌથી નાની છું, પણ મને મારી એક પોઈન્ટની પણ મર્યાદા ન સમજાણી અને તમને જેમ ફાવે એમ બોલવા માંડી. મારે સમજવું જોઈએ. મને મારા પપ્પાના પૈસાનો પાવર ચડ્યો હતો અને હું તમને સમજાવતી હતી, એ મારી ભૂલ છે. હું બે હાથ જોડીને માફી માંગુ છું પપ્પા, મને માફ કરી દેજો. અને આ પ્રોપર્ટીમાંથી અમને પણ કઈ નથી જોતું.
પપ્પા, સાચું કહું ને તો તમારી માફી માંગવાને પણ લાયક નથી. કોઈએ સાચું કીધું છે કે માં છે ને પોતાના દીકરાનું લાલન પાલન કરે, એને છાતીએ લગાડીને રાખે. જ્યારે એક બાપ છે ને એ પોતાના દીકરાને પોતાના કંધા ઉપર બેસાડે. શું કામ? કારણ કે એના દિલમાં એને આશા હોય છે કે આ દુનિયા મેં નથી જોઈ ને એના કરતા વધારે મારે મારા દીકરાને બતાવવી છે, લાયક બનાવવો છે. પણ તમે સમજી ના શક્યા પપ્પા, તમને સમજી ના શક્યા. માફ કરી દે, માફ કરી દે, માફ કરી દે.
થઈ શકે તો મને પણ માફ કરી દો. હું પણ તમને ના સમજી શકી.
અને પપ્પા, હા, તમારું જે સપનું છે ને હે એ અમે પૂરું કરશું. હા, હવેથી હું કામે જઈશ, હું મહેનત કરી પપ્પા, હવે હું મહેનત કરી.
અરે પપ્પા, અમે બંને ભાઈઓ તમને વચન આપ્યા છે કે આજ પછી તમારા એવા દીકરા બનીને બતાવીશું કે તમને તમારા બંને દીકરાઓ પર નાજ થશે, તમને ખુશી થશે કે અમે તમારા દીકરાઓ છીએ અને તમારી જાતી જિંદગી તમારી પૂરેપૂરી સેવા કરીશું.
હા.
અને ભલે ને કીધું હોય ડોક્ટરે કે તમને બ્લડ કેન્સર છે, આપણે કોઈ સારી એવી હોસ્પિટલમાં જઈને ત્યાં તમારો ઈલાજ કરાવીશું.
હા. હા હા.
તમને સારું થઈ જશે પપ્પા.
હા પપ્પા, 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 પપ્પા,
પપ્પા, પપ્પા, પપ્પા, પપ્પા,
શું થાય છે તમને?
પપ્પા, પપ્પા,
પપ્પા, પપ્પા,
તમને શું?
પપ્પા.
પપ્પા, પપ્પા, પપ્પા.